Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 14મા અઠવાડિયાનો શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ચકલી જેવા ક્ષુલ્લક પક્ષીનો દાખલો આપે છે. પરમપિતાની રજા સિવાય એક પણ ચકલીનું મૃત્યુ થતું નથી. મને મારા માથાના વાળની સંખ્યા ખબર નથી, પરંતુ પરમપિતાને ખબર છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 24થી 33.
શિષ્ય ગુરુથી અદકો નથી કે નોકર તેના માલિકથી ચડિયાતો નથી. શિષ્યને પોતાના ગુરુ જેવો અને નોકરને પોતાના માલિક જેવો વર્તાવ મળે તો તેણે સંતોષ માનવો જોઈએ. જો ઘરના વડીલને લોકોએ શૈતાન કહ્યો છે તો તેના ઘરનાને શું નહીં કહે? માટે તે લોકોથી ડરશો નહીં. જે કાંઈ ઢાંકેલું છે તે ખુલ્લું થયા વગર રહેવાનું નથી, અને જે કાંઈ ગુપ્ત છે તે જાહેર થયા વગર રહેવાનું નથી. હું તમને અંધારામાં કહું છું તે તમે ધોળે દાડે કહેજો, જે તમને કાનમાં કહું છું તે તમે છાપરે ચડીને પોકારજો. જેઓ દેહને હણે છે પણ આત્માને હણી શકતા નથી, તેમનાથી ડરશો નહીં. એના કરતાં તો જે દેહ અને આત્મા બંનેનો નરકાગ્નિમાં નાશ કરવાને સમર્થ છે તે ઈશ્વરનો જ ડર રાખજો. ચકલી પૈસાની બબ્બે નથી વેચાતી? તેમ છતાં તમારા પરમપિતાની રજા સિવાય એવી એક ચકલી સુદ્ધા ભોંય પડતી નથી. તમારા માથાના તો વાળે બધા ગણેલા છે, એટલે ગભરાશો નહીં. ઢગલાબંધ ચકલીઓ કરતાં તમારી કિંમત વધારે છે. જે કોઈ મારો લોકો આગળ સ્વીકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ સ્વીકાર કરીશ, પણ જે કોઈ મારો લોકો આગળ ઇનકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ ઇનકાર કરીશ.
Sneh na Spandan, Spandan.
ઈસુ શિષ્યોના અંતરમાં જે વિશ્વાસ ઠસાવે છે કે પ્રભુ શિષ્યોનું રક્ષણ કરશે જ, તે જ વિશ્વાસ આજે આપણા અંતરમાં ઠસાવે છે. તમારા માથાના તો વાળે બધા ગણેલા છે, પણ હું જાણતો નથી મારા માથાના વાળની સંખ્યા. આ સંખ્યા પ્રભુ જાણે છે. મારા શરીરના અંગો કેટલા છે એ આજે મને વિજ્ઞાન કહી શકશે અને હું એ સંખ્યા જાણી શકીશ, પણ મારા શરીરમાં કેટલા કોષો છે તે આંકડો નથી વિજ્ઞાન જાણતું કે નથી હું જાણતો.
એકમાત્ર પ્રભુ જ જાણે છે કે મારા કયા અંગમાં કેટલા કોષ છે. વધુમાં પ્રભુ એ પણ જાણે છે કે પ્રવૃત્તિ કરતા કયા અંગના કેટલા કોષો મૃત્યુ પામે છે અથવા ડિજનરેટ થાય છે અને કેટલા કોષો આરામને કારણે પુનર્જીવિત અથવા રીજનરેટ થાય છે. પ્રભુ આપણે વિશે આટલું બધું જાણતા હોય, પ્રભુ આપણી સંભાળ લેશે જ, એ સત્યમાં હવે શંકા ન લાવી શકાય. આપણી શ્રદ્ધા વધુ મજબૂત બને કે પ્રભુને મારી પડી છે, પ્રભુ મારી દેખભાળ રાખશે જ, પ્રભુ મને બચાવશે જ, એ માટે ઈસુ પંખી જગતનો દાખલો આપે છે. સસ્તામાં સસ્તું પંખી એટલે ચકલી. આવી સસ્તી ચકલીની પ્રભુ ખૂબ જતનપૂર્વક સંભાળ રાખતા હોય તો અત્યંત કિંમતી એવા માનવની પ્રભુ સંભાળ નહીં રાખે? આપણે પ્રભુમાં શ્રદ્ધા રાખીએ અને ઈસુના એક સાચા અનુયાયી તરીકે જીવન ગાળીએ. ઈસુ આપણને સતામણીમાં નહીં આવી પડીએ એવું વચન આપતા નથી. ખુદ ઈસુની સતામણી થઈ, તેમના શિષ્યોની સતામણી થઈ, તો ઈસુને વળગી રહેવામાં આપણી પણ સતામણી થશે જ. ઈસુને છોડી દઈએ તો આપણી સતામણી નહીં થાય, પણ જો આપણે ઈસુને વળગી રહીએ તો આપણે લોહિયાળ અથવા અલોહિયાળ સતામણીના ભોગ બનવું જ પડશે. પણ સતામણી દરમિયાન આપણું રક્ષણ કરવાની ઈસુ આપણને ખાતરી આપે છે. લોકો ઈશ્વરની યોજનાને પ્રકાશમાં લાવવાના વિરોધી છે. ઈશ્વરની યોજના છે ઈશ્વરનું રાજ્ય. ઈશ્વરના રાજ્યમાં સહુ સમાન છે. ઊંચ નીચના ભેદ નથી, સંગ્રહ કરવાની વૃત્તિ નથી, વહેંચીને ખાવાની વૃત્તિ છે. હવે કેટલાક લોકો પોતાને ઊંચા અને બીજાઓને નીચા કહેવડાવવા માંગે છે. કેટલાક લોકો સંગ્રહ કરવામાં માને છે, પછી બીજાને ના મળે તો એનો તેમને વાંધો લાગતો નથી. ઈશ્વરની આ ગુપ્ત યોજના ખુલ્લી થશે તે વખતે લોકોની દુર્વૃત્તિઓ ઉઘાડી પડી જશે. લોકોની દુર્વૃત્તિઓને જાહેર પણ કરવી પડે. આવી જાહેરાત દ્વારા લોકોનું અપમાન કરવાનું નથી, પણ તેઓની આંખો ખોલી તેઓને ઈસુ પાસે પાછા લાવવાના છે. આ તો સિંહને કહેવા જેવો ઘાટ થયો કે સિંહ, તારું મોં ખોલ, મારે તારા દાંત ગણવા છે. મોઢું ખોલતા સિંહ મારો કોળિયો પણ કરી જાય, એ જ મારી સતામણી.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે તેના મંદિરમાં તેની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.